નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા મિત્રો છે એમના જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. તો શરૂઆત કરીએ. સૌ પ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો હોય છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કોની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં એકસો બ્યાસીમાં નંબરની સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની બેઠક યોજાઈ? તો જવાબ આવશે આપણા ગુજરાતના સત્તરમા નંબરના સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં એકસો બ્યાસીમી સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીના અધ્યક્ષસ્થાનેથી સંબોધન કર્યું. તેમણે પશુધન માટે તેમજ માછીમારોના ક્રેડિટ કાર્ડ યોજનામાં પણ ગતિ લાવવા માટે બેન્કર્સને સૂચન કર્યું હતું. ભૂપેન્દ્ર પટેલે યુવા ઉદ્યોગ સાહસિકોના સ્ટાર્ટઅપ્સને પણ બેંક સરળતાથી અને મોટી સંખ્યામાં ધિરાણ મદદ આપે એ દિશામાં વિચારવા માટે પણ અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાના વેપારીઓ, કિસાનો સહિત જે લાભાર્થીઓને મળવાપાત્ર ધિરાણ સહાય યોજના છે એમાં સરકાર ગેરેન્ટર છે એવા લાભાર્થીઓને ધિરાણ આપવામાં ગતિ લાવવા માટે બેંકોને સહયોગ આપવા પણ અનુરોધ કર્યો. અને આ સંદર્ભમાં એમણે શું કહ્યું કે પીએમ સ્વનિધિ જેવી યોજના છે, જે નાના વેપારીઓ છે, જે ફેરવા ફેરિયાઓ છે, સ્ટ્રીટ વેન્ડર્સ છે, એ લોકોને આત્મનિર્ભર બનાવતી આ ધિરાણ સહાય છે. એમાં નાના ખેડૂતોની કિસાન ક્રેડિટ જેવી યોજનામાં પણ સરકાર ગેરેન્ટર હોય છે, જ્યારે બેંકોને ધિરાણ સામે સિક્યુરિટીની કોઈ સમસ્યા હોવી ના જોઈએ. એમણે જણાવ્યું, દરેક વ્યક્તિ અર્થતંત્ર સાથે જોડાઈને આગળ વધે ત્યારે જ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના વડાપ્રધાનનું જે સંકલ્પ છે એને સાકાર કરી શકાશે. બરાબર છે. સ્ટેટ લેવલ પરથી મને શું યાદ આવ્યું? સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, તમને ખબર છે ને, એના જે ચેરમેન છે નવા આવી ગયા છે. જો તમને ખબર હોય શું નામ છે એમનું, તો તમે કમેન્ટ બોક્સમાં લખી જણાવો. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ દર વર્ષે ક્યારે મનાવવામાં આવે છે? તો પહેલીથી લઈને સાતમી સપ્ટેમ્બરને રાષ્ટ્રીય પોષણ સપ્તાહ તરીકે ભારતમાં મનાવવામાં આવે છે. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ ભારતમાં એક નોંધપાત્ર વાર્ષિક ઉજવણી છે. પહેલીથી લઈને સાતમી સપ્ટેમ્બર સુધી મનાવવામાં આવે છે, જેનો ઉદ્દેશ એવો છે કે આપણા જીવનમાં પોષણ છે, આપણા જીવનમાં પોષણની નિર્ણાયક ભૂમિકા વિશે જાગૃતિ લાવવાનો છે. રાષ્ટ્રીય પોષણ સપ્તાહનો ઇતિહાસ આપણે ઓગણીસો ને બ્યાસીમાં શોધી શકાય છે, જ્યારે પ્રથમ રાષ્ટ્રીય પોષણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. તે ફૂડ એન્ડ ન્યુટ્રિશન બોર્ડ એના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જે હવે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયનો ભાગ છે. ગુજરાતમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી છે ભાનુબેન બાબરિયા. કેન્દ્રમાં કોણ છે તમારે જણાવવાનું છે. અહીંયા એકથી સાત સપ્ટેમ્બર આપણે પોષણ સપ્તાહ મનાવીએ છીએ અને આખે આખો સપ્ટેમ્બર મહિનો છે જેને પોષણ માસ કહેવાય છે. આ પહેલનો પ્રાથમિક ઉદ્દેશ પોષણના મહત્વ પર ભાર આપવાનો અને લોકોને તંદુરસ્ત આહારની આદતો અપનાવવા પ્રોત્સાહિત કરવાનો છે. રાષ્ટ્રીય પોષણ સપ્તાહ બે હજાર ચોવીસની થીમ દરેક માટે પૌષ્ટિક આહાર, બરાબર? તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે ત્યારબાદના. હવે મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના જે બાકી હોય તો તમે જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નાસ્કોમે સિંધુ ગંગાધરનને તેના નવા ચેરપર્સન તરીકે નિયુક્ત કર્યા છે. National Association of Software and Services Companies એણે સેપ લેબ્સ ઇન્ડિયાના મેનેજિંગ ડિરેક્ટર સિંધુ ગંગાધરનને તેના નવા ચેરપર્સન તરીકે નિયુક્ત કર્યા છે.
તેઓ ગંગાધરણ રાજેશ ગંગાધરણ છે, તેઓ રાજેશ નામ્બિયારનું સ્થાન લેશે, જેમણે નાસ્કોમના પ્રમુખ પદે નિયુક્ત કરવામાં આવ્યા હતા. હવે સિંધુ ગંગાધરણ છે, તેઓ સેપ લેબ્સ ઇન્ડિયાનું નેતૃત્વ કરનાર પ્રથમ મહિલા હોવાનું ગૌરવ ધરાવે છે. આ પદ પર તેઓ નાસ્કોમમાં તેમની બધી જવાબદારીઓ સાથે ચાલુ રાખવાના છે. બરાબર, તો આ યાદ રાખજો. ઓકે, નાસ્કોમની વાત કરીએ, ફૂલ ફોર્મ તો તમને ખબર છે, National Association of Software and Services Companies, જેની સ્થાપના થઈ હતી ઓગણીસો અઠ્યાસીમાં અને હેડક્વાર્ટર જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કમેન્ટમાં લખીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પીડીએફ તો મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. પેરાલિમ્પિક્સમાં બે ગોલ્ડ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા એથ્લેટ્સ કોણ બની છે? તો યાદ રાખજો, અવની લેખારા. કોણ છે? અવની લેખારા. તો પેરિસ પેરાલિમ્પિક્સમાં મહિલાઓની દસ મીટર એર રાઇફલમાં અવની લેખારાએ ગોલ્ડ મેડલ જીત્યો. અવનીએ પેરાલિમ્પિક્સમાં રેકોર્ડ સાથે ગોલ્ડ મેડલ જીત્યો છે અને આ જ ઇવેન્ટની અંદર આપણા મોના અગ્રવાલ છે, એમને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આ બે મેડલ સાથે પેરાલિમ્પિક્સ ગેમ્સમાં ભારત પાસે એક ગોલ્ડ અને એક બ્રોન્ઝ છે. બાવીસ વર્ષની અવની છે. ફાઇનલમાં બસો ઓગણપચાસ પોઈન્ટ સાત પોઈન્ટ બનાવ્યા હતા, જે એક પેરાલિમ્પિક રેકોર્ડ છે. બ્રોન્ઝ મેડલ વિજેતા મોનાએ બસો અઠ્યાવીસ પોઈન્ટ સાત પોઈન્ટ બનાવ્યા. અવનીની વાત કરીએ તો ટોક્યો પેરાલિમ્પિક્સ છે, એમાં પણ એમણે આ જ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ સાથે અવની પેરાલિમ્પિક્સમાં બે ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા એથ્લેટ છે. તે પેરાલિમ્પિક ગેમ્સમાં બેક ટુ બેક ગોલ્ડ જીતનારી પ્રથમ ભારતીય મહિલા એથ્લેટ છે. અવનીએ ટોક્યો પેરાલિમ્પિક્સમાં પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં પણ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તમને ખબર છે કે પેરિસ ઓલિમ્પિક જે યોજાયા હતા એમાં એક ભારતીય મહિલા શૂટર છે જેમણે બે બ્રોન્ઝ જીત્યા. તમને એમનું નામ આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તાજેતરમાં ઇન્ડિયન નેવીમાં બીજી પરમાણુ સબમરીન સામેલ કરવામાં આવી, એનું નામ શું છે? તો આઈએનએસ અરિઘાત.
તો ઇન્ડિયન નેવીની આઈએનએસ અરિઘાત નામની બીજી પરમાણુ સબમરીન મળી છે, જે વિશાખાપટ્ટનમમાં સામેલ કરી દેવાઈ છે. આ અવસર પર આપણા રક્ષામંત્રી રાજનાથસિંહ હાજર રહ્યા હતા. ભારત પાસે પહેલેથી જ આઈએનએસ અરિહંત છે, જે બે હજાર નવમાં પ્રથમ વખત, બરાબર છે, કારગિલ વિજયના અવસરે એટલે કે છવ્વીસ જુલાઈના રોજ લોન્ચ કરવામાં આવી હતી. આ પછી બે હજાર સોળમાં એને નેવીમાં સામેલ કરવામાં આવી. ઓગણીસો નેવુંમાં ભારત સરકારે એટીવી એટલે કે એડવાન્સ ટેકનોલોજી વેસલ પ્રોગ્રામ શરૂ કર્યો હતો, જે અંતર્ગત આ સબમરીનનું નિર્માણ શરૂ થયું હતું. આઈએનએસ અરિઘાત અત્યાધુનિક શસ્ત્ર પ્રણાલીઓ અને સાધનોથી સજ્જ છે, જેની લંબાઈ એકસો બાર મીટર, પહોળાઈ અગિયાર મીટર અને તેનું વજન છ હજાર ટન છે. સબમરીન ઘાતક કે ફિફ્ટીન મિસાઇલોથી સજ્જ છે, જે સાતસો પચાસ કિલોમીટર સુધીના ટાર્ગેટને ભેદી શકે છે. આની વિશેષતા એ છે કે દુશ્મનને થાપ આપીને પકડાયા વગર તે એટેક કરી શકે છે અને સબમરીન દોઢ હજાર ફૂટની ફૂટથી વધુ ઊંડાઈ સુધી પાણીમાં જઈ શકે છે. પરમાણુ રિએક્ટરને કારણે આ સબમરીન પરંપરાગત સબમરીન કરતાં મહિનાઓ સુધી પાણીની અંદર રહી શકે છે. અરિઘાત પાસે ત્યાસી મેગાવોટના હળવા પાણીના રિએક્ટર છે, જેમાંથી તેઓ સંચાલિત થાય છે. ઇન્ડિયન નેવીની વાત કરીએ, એના ચીફને એડમિરલ કહેવાય. તમને ખબર હોય તો તમે કહી શકો છો એના ચીફ કોણ છે. વાઇસ ચીફ છે કૃષ્ણા સ્વામી નાથન. અને ભારતીય નેવી, ઇન્ડિયન નેવીના જે પિતા કહેવાય છે છત્રપતિ શિવાજી મહારાજ, એમણે વાઘના નખથી માર્યો હતો અફઝલ ખાનને. એ વાઘનો નખ લંડન મ્યુઝિયમમાં હતો, જેને ભારતમાં લાવવામાં આવ્યો છે ત્રણ વર્ષ માટે, બરાબર. ઇન્ડિયન નેવી માટેનો દિવસ છે ચોથી ડિસેમ્બર અને સમનો વરુણ, હે વરુણદેવ અમારા માટે શુભ થાવ, એ તેનો મુદ્રાલેખ છે, આ યાદ રાખજો. હોકી મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર ચોવીસ બિહારના રાજગીરમાં શરૂ થશે. તો ઇન્ડિયા હોકી હોકી ઇન્ડિયાએ એટલે કે ભારતીય હોકીએ જાહેરાત કરી કે આઠમા નંબરની મહિલા એશિયન ચેમ્પિયન ટ્રોફી બે હજાર ચોવીસ એ આ વર્ષે અગિયારમી નવેમ્બરથી બિહારના રાજગીરમાં શરૂ થવાની છે. ભારતીય હોકી અને બિહાર સરકાર વચ્ચે સંયુક્ત પ્રયાસથી આ સ્પર્ધા રાજગીર હોકી સ્ટેડિયમ ખાતે અગિયારથી લઈને વીસ નવેમ્બર સુધી ચાલવાની છે. જો હોકીની વાત આવે ને તો તમને ખબર છે કે હોકીની વાત પરથી હોકીના જાદુગર યાદ આવે મેજર ધ્યાનચંદ, જેમનો જન્મદિવસ ઓગણત્રીસમી ઓગસ્ટે આવે, જેને આપણે ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહીએ છીએ. ભારતમાં રમતગમતમાં સર્વોચ્ચ સન્માન છે, તો એનું નામ પણ એમના નામ પર પર છે, મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર, એ પણ યાદ રાખજો. હોકીમાં તમને ખબર છે, રિસન્ટલી તમને ખ્યાલ હશે કે ઓલિમ્પિકની અંદર ભારત બ્રોન્ઝ મેડલ લાવ્યું છે હોકીમાં. નેધરલેન્ડ ગોલ્ડ, જર્મની સિલ્વર અને ભારત બ્રોન્ઝ. ભારતે કોને હરાવ્યું છે? આ બ્રોન્ઝ મેડલ લાવવા માટે કોને હરાવ્યું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેનું નામ છે Rajesh Bhaskar. અહીંયા ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, રોજ પોલ્સ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા રાજ્યની સરકારે છોકરીઓની લગ્નની લઘુત્તમ વય અઢાર વર્ષથી વધારીને એકવીસ વર્ષ કરવાનું બિલ પસાર કર્યું છે? તો હિમાચલ પ્રદેશ. કયું? હિમાચલ પ્રદેશ. તો હિમાચલ પ્રદેશની સરકારે લૈંગિક સમાનતા અને છોકરીઓ માટે ઉચ્ચ શિક્ષણનું સમર્થન કરતા છોકરીઓની લગ્નની લઘુત્તમ વય અઢાર વર્ષથી વધારીને એકવીસ વર્ષ કરવાનું બિલ પસાર કરી દીધું છે. આ બિલને હવે રાજ્યપાલની મંજૂરી માટે મોકલવામાં આવશે. રાજ્યપાલના હસ્તાક્ષર થવાની સાથે હિમાચલ પ્રદેશ છોકરીઓ માટે લગ્નની લઘુત્તમ વય એકવીસ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બનશે. રાજ્યના મહિલા કલ્યાણ મંત્રી છે જેમનું નામ છે ધનીરામ સાંડિલ. એમણે બાળ વિવાહ પ્રતિબંધ કાયદો બે હજાર છ અને અન્ય સંબંધિત કાયદામાં સુધારા માટે નવું બિલ ગૃહ સમક્ષ રજૂ કર્યું અને આ બિલ ધ્વનિમતથી પસાર થયું છે. આ બિલમાં જણાવવામાં આવ્યું કે આજના વિશ્વમાં મહિલાઓ પ્રત્યેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. જો કે તેમના વહેલા લગ્ન કરાવી દેવાથી માત્ર તેમની કારકિર્દીમાં જ અવરોધ ઊભા નથી થતા, પરંતુ તેમના શારીરિક વિકાસમાં પણ મુશ્કેલીઓ ઊભી થાય છે. લૈંગિક સમાનતા અને ઉચ્ચ શિક્ષણની તકો પૂરી પાડવા છોકરીઓ માટે લગ્નની લઘુત્તમ વય અઢારથી વધારીને એકવીસ વર્ષ કરવી જરૂરી છે. યાદ રાખજો, યુનિફોર્મ સિવિલ કોડ આ લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ બનશે. હિમાચલ પ્રદેશની વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં બે કેપિટલ છે, એક તો શિમલા છે, બીજું ધર્મશાલા જે શિયાળાનું કેપિટલ છે. સીએમ છે સુખવિંદરસિંહ સુખુ અને ગવર્નર તમારે કહેવાના છે, બરાબર. હિમાચલ પ્રદેશની અંદર કાઝા આવેલું છે, જ્યાં વિશ્વમાં સૌથી ઊંચાઈ પર સૌથી ઊંચાઈ પર ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન આવેલું છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. આગળ વધીએ આપણે. નવમી ભારત બ્રાઝિલ જોઈન્ટ કમિશનની બેઠક. આપણા વિદેશ મંત્રી છે ડૉક્ટર એસ જયશંકર, બ્રાઝિલના વિદેશ મંત્રી છે મોરા વિયેરા. નવી દિલ્હીમાં નવમા નંબરની ભારત બ્રાઝિલ જોઈન્ટ કમિશનની બેઠકની સહ અધ્યક્ષતા કરશે.
બ્રાઝિલના વિદેશ મંત્રી ભારતની ચાર દિવસની સત્તાવાર મુલાકાતે રાષ્ટ્રીય રાજધાની પહોંચ્યા. ડૉક્ટર જયશંકર અને શ્રી વિયેરા ગયા વર્ષે ભારતના જી ટ્વેન્ટીના પ્રમુખ પદ દરમિયાન મળેલા પરિણામોને કેવી રીતે આગળ વહી લઈ શકે છે એના પર મંત્રણા કરશે. બ્રાઝિલ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી જી ટ્વેન્ટીનું પ્રમુખ પદ સંભાળશે. તમને ખબર છે ને, જી ટ્વેન્ટીની અંદર આફ્રિકન યુનિયન જોઈન થયું, જેમાં પંચાવન દેશો છે. જી ટ્વેન્ટી એટલે શું? આમ તો જી ટ્વેન્ટી વન કહેવાય. એક યુરોપિયન યુનિયન, એક આફ્રિકન યુનિયન પ્લસ ઓગણીસ દેશો. બ્રાઝિલની વાત કરીએ, કેપિટલ બ્રાઝિલિયા છે. એની કરન્સી છે બ્રાઝિલિયન રિયલ અને એના પ્રેસિડેન્ટ તો તમારે જ કહેવાના છે. સૌથી વધારે કોફીનું ઉત્પાદન આખા વિશ્વમાં બ્રાઝિલમાં થાય છે. રબરનું પણ ઉત્પાદન ત્યાં થાય છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સ્વાતંત્ર્યના હકની જોગવાઈ કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો ઓગણીસથી લઈને બાવીસમાં છે. નીચેના પૈકી કોણ સંસદના બંને ગૃહમાં બોલી શકે છે? એટર્ની જનરલ કોણ છે હાલમાં? આર વેંકટરમણી. છોતેર નંબરના અનુચ્છેદમાં, બરાબર, એમનો પદ માટેની વાત છે. સંવિધાનના અનુચ્છેદ ત્રણસો બાવન અંતર્ગત ભારતમાં અત્યાર સુધીમાં કેટલી વખત કટોકટી લાગવામાં આવી છે? ત્રણ વખત. જાહેર સેવા આયોગના કાર્યો વિસ્તારવાની સત્તા કોની પાસે છે? વિધાનસભા પાસે. ભારતના સંવિધાનની કઈ જોગવાઈઓ હેઠળ સર્વોચ્ચ અદાલતને પોતાના આદેશના તિરસ્કાર બદલ શિક્ષા ફરમાવવાની સત્તા મળે છે? એકસો ને ઓગણત્રીસ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, વૌઠા પાસે સાબરમતી, હાથમતી, વાત્રક આવી ટોટલ કેટલી નદીઓનો સંગમ થાય છે? તો સાત. એના માટેની ટ્રીક છે હા, સા, મે, મા, વા, ખા, શે. હાથમતી, સાબરમતી, મેશ્વો, માઝમ, વાત્રક, ખારી, શેઢી. વાંસદા અભયારણ્યમાં કયા મહત્વના વન્યજીવો જોવા મળે છે? દીપડા અને ચોસિંગા, ચાર શિંગડાવાળા જે હરણ હોય ને, ચોસિંગા. દેશમાં ડેનિમ ઉત્પાદક તરીકે ગુજરાત કયું સ્થાન છે? નંબર વન પર છે. ચેરના વૃક્ષોનો સૌથી વધુ વિસ્તાર કયા જિલ્લામાં આવેલો છે? કચ્છમાં આવેલો છે. ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્થળે ઘેટા સંવર્ધન કેન્દ્ર આવેલું છે? તો પાટણમાં છે. બરાબર, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ભક્ત કવિ નરસિંહ મહેતા આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવશે? જુનાગઢમાં. જુનાગઢ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે, ત્યાં એના પરિસરમાં. તાજેતરમાં કોણ ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલના નવા ચેરમેન બન્યા છે? તો જય શાહ, જેઓ બીસીસીઆઈના સેક્રેટરી છે, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર છે.
હવે મિત્રો, જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના નવા ચેરમેન બન્યા છે, એમનું નામ શું છે? C S Shetty. Second પ્રશ્ન, પોષણ માસ, પોષણ માસ તો સપ્ટેમ્બર મહિનામાં, એના રિલેટેડ કોઈ હતું ને? યસ બા, કે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રીનું નામ શું છે? તો અન્નપૂર્ણા દેવી. ત્રીજો પ્રશ્ન, નાસ્કોમનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? ઉત્તર પ્રદેશના નોઈડામાં. ચોથો પ્રશ્ન એવો છે, ભારતીય નૌકાદળના ચીફ, ઇન્ડિયન નેવીના ચીફ કોણ છે? તો દિનેશ કુમાર ત્રિપાઠી. પાંચમો પ્રશ્ન છે, ઓલિમ્પિકની અંદર બે હજાર ચોવીસ પેરિસ ઓલિમ્પિકની વાત છે, બે બ્રોન્ઝ મેડલ લાવ્યા હતા મનુ ભાકર દસ મીટર એર રાઇફલ, સોરી, દસ મીટર એર પિસ્તોલમાં. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે ભારતે ઓલિમ્પિકની અંદર બ્રોન્ઝ મેડલ જીત્યો છે હોકીમાં, કોને હરાવ્યું? સ્પેનને હરાવ્યું. સાતમા નંબરનો પ્રશ્ન છે, હિમાચલ પ્રદેશ છે એના ગવર્નરનું નામ શું છે? તો શિવ પ્રતાપ શુક્લા. અને આઠમા નંબરનો પ્રશ્ન હતો, બ્રાઝિલ છે એ બ્રાઝિલના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો લુલા દા સિલ્વા. આ યાદ રાખજો. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, દેશમાં ડાયરેક્ટ સેલિંગ બિઝનેસમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? સેકન્ડ પ્રશ્ન, કેન્દ્ર સરકારે યુપીએસસીને રજિસ્ટ્રેશન સમયે ઉમેદવારોની ઓળખ ચકાસવા માટે શેનો ઉપયોગ કરવાની મંજૂરી આપી છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા પડી હશે. મજા પડી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.